નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે જે એક સેટઅપ વિશે વાત કરવાના છીએ તે RSI base setup છે. પણ આ સેટઅપ એક એવું સેટઅપ છે કે જે તમને કોઈ ખોટા ટ્રેડની અંદર તમે એન્ટર હશો અથવા તો કોઈ પણ ટ્રેન્ડની અંદર એન્ટર હશો જેમાં તમને સારો પ્રોફિટ મળતો હશે, તો આ સેટઅપ દ્વારા તમને ઇન્ડિકેશન મળશે કે અહીંથી હવે આપણે પ્રોફિટ થોડું થોડું બુક કરવાની જરૂર પડે એમ છે. અથવા તો કોઈ એવો સ્ટોક હશે જે સારી રેલી કરી ગયું છે અને તમને ડાઉટ હશે કે અહીંથી હવે આપણે આમાં એન્ટર થવું જોઈએ કે ન થવું જોઈએ, તો આ સેટઅપ દ્વારા તમને એ પણ ખબર પડશે કે અહીંથી હવે એન્ટર થવું છે કે નથી થવું. કારણ કે RSI base setup છે અને RSI છે એ કોઈ પણ વસ્તુનું સ્ટ્રેન્થ દર્શાવે છે, એ માર્કેટ હોય અથવા તો સ્ટોક હોય તો એમાં કેટલી સ્ટ્રેન્થ છે એના ઉપર આધારિત રાખીને આપણે આજે જે શીખવાના છીએ તે RSI base divergence strategy શીખવાના છીએ. RSI divergence જેને કહેવામાં આવે છે. તો આ RSI divergence શું છે તેના વિશે વાત કરી લઈએ. અને તમને આ જે સેટઅપ છે એ option trading અથવા તો સ્વિંગ ટ્રેડિંગમાં ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે કોઈ પણ સ્ટોકમાં તમને કેટલીક સ્ટ્રેન્થ છે કેટલીક નથી તે બધું જાણવા મળશે. સૌથી પહેલાં આપણે RSI વિશે જ થોડીક બેઝિક માહિતી લઈ લઈએ, જે આગળના વિડીયોમાં તો આપણે લીધેલી જ છે, પણ અત્યારે જે નવા લોકો આવ્યા છે વિડીયોમાં તેના માટે આ જાણકારી છે કે RSI છે એ માર્કેટનું અથવા તો કોઈ પણ સ્ટોકનું સ્ટ્રેન્થ દર્શાવવાનું કામ કરે છે. એટલે કેટલી તાકાત છે તેમાં આપણી ભાષામાં કહીએ તો કેટલીક તાકાત છે તે દર્શાવવાનું કામ RSIનું છે. કે હવે કોઈ પણ સ્ટોક છે તેની પ્રાઇસનું મુવમેન્ટ થાય છે તો RSIનું મુવમેન્ટ પણ તેની સાથોસાથ જ અમુક કેલ્ક્યુલેશન દ્વારા થતું હોય છે, જેની થિયરીમાં તો આપણે નથી જવાના. પણ આ લાઇન જે છે તમને દેખાય છે આ એ RSIની લાઇન છે. આ RSI base strategy છે અને RSI છે એ માર્કેટની પ્રાઇસની સાથોસાથ જ મુવમેન્ટ કરતું હોય છે. તો સૌથી પહેલાં એ જાણી લઈએ કે RSI divergence શું હોય છે. તો RSI માનો કે કોઈ પણ સ્ટોક છે આવી રીતના અપ ટ્રેન્ડમાં છે અને ધીમે ધીમે આવી રીતના ઉપર જતો જાય છે, તો તેની RSIની જે લાઈન અહીંયા નીચે તમને દેખાતી હશે ને એ પણ ઉપર ધીમે ધીમે જતી હશે. હવે માનો કે અમુક સમય એવો આવશે કે પ્રાઇસ છે એ તો ઉપર જતું હશે પણ RSI છે ને એ કુલ થઈ જશે, શાંત પડી જશે, અથવા તો તેની સ્ટ્રેન્થ છે એ ધીમે ધીમે તમને આવી રીતના ડાઉન જતી જોવા મળશે. તો ત્યારે તમારે કોશિયસ થઈ જવાનું છે, સાવધાન થઈ જવાનું છે કે હવે આ સ્ટોકમાં ધીમે ધીમે સ્ટ્રેન્થ ઓછી થતી જાય છે, તેની શક્તિ ઓછી થતી જાય છે. તો જો તમે અહીંથી ટ્રેડમાં બન્યા હોય તો તમારે હવે અહીંથી ધીમે ધીમે પ્રોફિટ બુકિંગ કરવાનો સમય આવી ગયો છે. અથવા તો માનો કે સારો સ્ટોક અપ ટ્રેન્ડમાં છે અને તમને એમ થાય છે કે હવે આમાં મારે ઇન્વેસ્ટ કરવું જોઈએ કે નહીં અથવા તો ટ્રેડિંગ કરવું જોઈએ કે નહીં, તો જ્યારે તમને આવું કોઈ RSIનું DIVERGENCE દેખાય છે કે પ્રાઇસ ઉપર જાય છે અને RSI છે નીચે જાય છે, તો ત્યારે તમારે થોડો ટાઈમ માટે વેઇટ કરવાની જરૂર પડશે. RSI એવું નથી કે તમને આવું ડાયવર્જન્સ દેખાણું એટલે માર્કેટ ત્યાંથી રિવર્સ જ થઈ જશે. રિવર્સ તો ના થાય, પણ જો ડાયવર્જન્સ હોય તો ત્યાં સુધી આપણે એક સાવધાન થઈ જવાનું છે કે અહીંથી હવે માર્કેટ રિવર્સ પણ આવી શકે છે, શક્યતા વધી જાય છે, એટલે કે પ્રોબાબિલિટી ઉપર જ આખું માર્કેટ ચાલે છે. તો જ્યાં સુધી આ RSIમાં તમને સ્ટ્રેન્થ ના દેખાય ત્યાં સુધી આપણે ફરીથી આમાં એન્ટર નહીં થવાનું. અથવા તો તમે ટ્રેડિંગ કરો છો તો અહીંથી એક તમને કોઈ પણ પ્રકારનો બિયરિશ સેટઅપ તમને અહીંયા જોવા મળે છે ટોપ ઉપર અને RSI પણ ડાયવર્જન્સ દર્શાવે છે, તો ત્યાં તમે તમારી એન્ટ્રી લઈ શકો છો. તો આ હતી બિયરિશ ડાયવર્જન્સની વાત. આવી જ રીતે બુલિશ ડાયવર્જન્સ પણ આવી રીતે કામ કરે છે કે જ્યારે પણ સ્ટોક કોઈ પણ હોય છે એ ધીમે ધીમે ડાઉન ટ્રેન્ડમાં આવે છે અને RSIની લાઇન પણ ડાઉન ટ્રેન્ડમાં તેની સાથોસાથ ચાલતી હોય છે, પણ અમુક સમય એવો આવે છે કે જ્યાંથી RSI છે એ કુલ થવા માંડે છે, એટલે કે ઠંડો પડવા માંડે છે અથવા તો તેની સ્ટ્રેન્થ ઓછી થવા માંડે છે અને પછી તમને ધીમે ધીમે ડાયવર્જન્સ જોવા મળે છે, પણ પ્રાઇસ તો હજી નીચે જ જતી હોય છે. તો આવા સમયે તમારે બુલિશની કોઈ પણ પેટર્ન તમને જોવા મળે છે, જેના વિશે આપણે આગળ વીડિયો બનાવેલા છે, જે તમે ન જોયો હોય તો આગળ જઈને જોઈ શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક હશે અને મારી ચેનલની અંદર પણ તમે જઈને એ જોઈ શકો છો. તો આવી રીતે જ્યારે તમને કોઈ પણ બુલિશ ડાયવર્જન્સનો કોઈ સેટઅપ જોવા મળે છે તો અહીંથી તમે એન્ટર થઈ શકો છો, તમારો સ્ટોપ લોસ અહીંયા રાખી શકો છો. આ તો ટ્રેડિંગની વાત છે. આ જ વસ્તુ તમને ઇન્વેસ્ટિંગમાં પણ ઘણું કામ કરી શકે છે કે કોઈ સ્ટોકમાં માનો કે તમે ઘણા વર્ષોથી એન્ટર થયેલા છો, ધીમે ધીમે તમને ડાયવર્જન્સ જોવા મળે છે, એ પણ લાંબી ટાઈમ ફ્રેમમાં. શોર્ટ ટાઈમ ફ્રેમમાં તમે જોશો તો એમાં તો ઘણા બધા ડાયવર્જન્સ જોવા મળશે જ, પણ જો તમે ઇન્વેસ્ટિંગ માટે જોતા હોય તો તમારે ટાઈમ ફ્રેમ વધારવો પડશે, મંથલી કેન્ડલ જોવી પડશે. ટાઈમ ફ્રેમ વિશે પણ આપણે આગળ વાત કરેલી છે, જો તમે વીડિયો ન જોયા હોય તો તમે આગળ ચેનલમાં જઈને જોઈ શકો છો આ વીડિયો પૂરો થાય ત્યાર પછી. હવે આમાં આપણે જોઈ લઈએ કે ડાયવર્જન્સ એકચ્યુઅલી દેખાય છે કઈ રીતે. તો આ જે તમને જોઈ શકો છો કે પ્રાઇસ આમાં જો ઉપર જાય છે અને RSI છે કુલ થઈ ગયો છે. હવે આપણે બુલિશ અને બિયરિશ બંનેના ડાયવર્જન્સના એક્ઝામ્પલ આમાં પહેલા જોઈ લઈએ, પછી આપણે સ્ટોકમાં ચાર્ટમાં પણ જોઈશું. મેં અગાઉ જ ડ્રો કરેલા છે અને સ્ટોક એવા ગોતેલા છે જેમાં આપણને ડાયવર્જન્સ જોવા મળેલા છે. તો આમાં તમે જો બિયરિશ ડાયવર્જન્સમાં આપણે વાત થઈ તે રીતે કે પ્રાઇસ છે એ ઉપરની સાઈડ જ ટ્રેન્ડ કરે છે ધીમે ધીમે, પણ RSI જુઓ, RSI છે ને નીચે ધીમે ધીમે કુલ ડાઉન થતો જાય છે અને એક રેન્જમાં આવતો જાય છે. પ્રાઇસ ભલે ઉપર જતી પણ આ RSI છે એ નીચે આવતો જાય છે. તો આવી વખતે આપણને બિયરિશ ડાયવર્જન્સનું આ એક સેટઅપ જોવા મળે છે. તો આ વખતે તમારે જો અહીંથી હવે આ માર્કેટમાં અહીંયા કોઈ સેટઅપ જોવા મળે છે તો અહીંથી તમે એન્ટ્રી કરી શકો છો, અથવા તો સ્ટોકમાં તમે એન્ટર થયેલા જ હોય તો અહીંથી તમારે એક્ઝિટ પણ થવાનું જરૂર બની શકે છે. એ જ રીતે બુલિશ ડાયવર્જન્સ પણ આ જ રીતે કામ કરે છે. બુલિશ ડાયવર્જન્સનું એક્ઝામ્પલ પણ અહીંયા આપેલું છે, આપણે આમાં જોઈ શકીએ છીએ કે પ્રાઇસ છે ધીમે ધીમે નીચે આવે છે, જોયું? પણ RSI છે એ RSI જુઓ, RSI ધીમે ધીમે કુલ ડાઉન થઈને ધીમે ધીમે તેમાં સ્ટ્રેન્થ આવતી હવે દેખાય છે. તો આ સ્ટ્રેન્થ જ્યારે આપણને દેખાવા લાગે અને આવી કોઈ કેન્ડલો જોવા મળે કે ફૂલ બુલિશ કેન્ડલ છે, તો ત્યારે આપણે એમાં એન્ટર થઈ શકીએ છીએ અને આપણો સ્ટોપલોસ અહીંયા રાખી શકીએ છીએ. અને અહીંથી જો તમે એન્ટર થઈ જાઓ છો તો તમે બોટમ પકડી લીધો. ઘણા એમ કહેતા હોય ને કે સ્ટોકમાં બોટમ અને ટોપ પકડવું અઘરું છે, પણ જો આવું કોઈ સેટઅપ તમારી પાસે હોય તો તમે સ્ટોકમાં બોટમ અને ટોપ ઇઝીલી પકડી શકો છો. અને આ બધી વસ્તુઓ એવી છે કે શક્યતાઓ ઉપર ચાલે છે. એવું નથી કે ડાયવર્જન્સ તમને દેખાણો એટલે 100% અહીંથી સ્ટોક ઉપર જ જવાનો છે, પણ આ એક આપણી પાસે શક્યતા વધી જાય છે, સંભાવના વધી જાય છે કે અહીંથી હવે સ્ટોક ઉપર જવાની સંભાવના વધારે છે, કારણ કે સ્ટ્રેન્થ ધીમે ધીમે આમાં વધતી આવે છે. એ જ રીતે નીચે જતું હોય તો ત્યારે પણ એ જ રીતે આપણે વિચારી શકીએ છીએ. પણ આવું જો સેટઅપ તમારી પાસે હોય તો તમને એક વધારે આઈડિયા આવી જાય છે અને વધારે કોન્ફિડન્સ આવી જાય છે કોઈ પણ સ્ટોકમાં એન્ટર થવા માટેનો. હવે આપણી પાસે બેંક નિફ્ટીનો ચાર્ટ છે. આમાં આપણે જોઈએ કે ડાયવર્જન્સ ક્યાંય આપણને જોવા મળેલો છે કે નહીં. ઇલેક્શન વખતની જ આપણે જોઈએ. ઇલેક્શન વખતે જે એક મોટી રેલી થઈ હતી ત્યારે આપણને RSIમાં અગાઉ જ ખબર પડી ગઈ હતી. જો કોઈ RSI base સેટઅપમાં ટ્રેડિંગ કરતું હોય છે તો તેને વધારે આઈડિયા છે કે જો આગલા દિવસે રિઝલ્ટના આગલા દિવસે જ્યારે market full all time high ઉપર બંધ થયું ત્યારે RSI આપણને અગાઉ જ ઇન્ડિકેટ કરી દીધું હતું કે એમાં સ્ટ્રેન્થ ઓછી થઈ ગઈ છે. તો અહીંથી જ્યારે બીજા દિવસે માર્કેટ ગેપ ડાઉન ખુલ્યું ત્યારે જ આપણને ખબર પડી ગઈ કે RSIમાં આમ પણ સ્ટ્રેન્થ ઓછી હતી, તો હવે આપણે અહીંથી બિયરિશ ટ્રેડ લઈ શકીએ છીએ. અથવા તો કોઈ પણ સ્ટોકમાં પણ જો તમને આવું સેટઅપ કોઈ જોવા મળે છે તો આમાં તમે સ્ટોકમાં પણ આવી રીતના એન્ટર થઈ શકો છો. આ તો 15 મિનિટની ચાર્ટ છે અને એ પણ બેંક નિફ્ટીનો ચાર્ટ છે, એટલે આમાં આપણે option trading ઉપર ધ્યાન આપવું પડે. ઓપ્શન સેલિંગ કરી શકો છો, ઓપ્શન બાઇંગ કરી શકો છો. પણ આ જ રીતે તમને સેટઅપ ઉપર ધીમે ધીમે ધ્યાન આપશો. RSI base આપણું એક સેટઅપ છે અને એમાં જો તમે આ ડાયવર્જન્સની એક સ્ટ્રેટેજી એડ કરી દેશો તો તમે એક્યુરેસી ધીમે ધીમે તમારી ખૂબ જ વધતી જશે અને તમે સારું એવા ટ્રેડ પકડી શકશો. ખોટી જગ્યાએ તમે એન્ટર નહીં થાવ. એ જ રીતે નિફ્ટીમાં આપણે જોઈએ કે નિફ્ટીમાં આપણને ક્યાંય ડાયવર્જન્સ જોવા મળેલું છે કે નહીં. આ 15 મિનિટનો ચાર્ટ છે. એ જ રીતે ડેઇલી ચાર્ટમાં પણ તમને આવી રીતના ઘણા બધા એક્ઝામ્પલ જોવા મળશે. આપણે આમાં સ્ટોકમાં પણ એક્ઝામ્પલ જોઈશું કે સ્ટોકમાં આપણને ક્યાંય એવી એન્ટ્રી મળેલી છે કે નથી મળેલી. અત્યારે જુઓ તમે, અત્યારે આ લાઈવ એક્ઝામ્પલ છે નિફ્ટીમાં. નિફ્ટીની પ્રાઇસ ઉપર જાય છે. આ લાંબા ટાઈમ માટેનું ડાયવર્જન્સ થઈ છે, કારણ કે આપણે 3 દિવસની ટ્રેન્ડ લાઇન જોડેલી છે. ટ્રેન્ડ લાઇન અને બીજી વસ્તુ જે છે કે પેટર્ન્ટો બને છે કેન્ડલ સ્ટિકની, તો એના વિશે આપણે આગળ વીડિયો બનાવેલા છે કે ટ્રેન્ડ લાઇન એ બધી કઈ રીતે કામ કરે છે અને ડ્રો કઈ રીતના કરવી. અત્યારે તમે જોઈ શકો છો લાઈવ કે આપણે આ 15 મિનિટના ચાર્ટમાં 3 દિવસનું જે ટ્રેન્ડ લાઇન જોઈ છે તો એમાં RSI તો હાવ કુલ ડાઉન જ થઈ ગયો છે, અત્યારે હાવ રેન્જમાં છે, એટલે માર્કેટ પણ આપણને રેન્જમાં જોવા મળે છે. એટલે હવે આમાં આપણે એમ ન ધારી શકીએ કે હજી અહીંથી માર્કેટ ઉપર જઈ શકે છે.
જઈ શકે, એવું નથી કે ના જઈ શકે, પણ જ્યારે આપણને આરએસઆઈમાં સ્ટ્રેન્થ જોવા મળશે ત્યારે આપણે વધારે સારી રીતે એમાં ટ્રેડ કરી શકશું, કારણ કે RSI હજી એક રેન્જમાં જ છે. પ્રાઇસની સાથોસાથ તેનું મુવમેન્ટ બહુ ઓછું થાય છે, કેમ કે પ્રાઇસ ઉપર જાય છે અને RSI એક રેન્જમાં છે. એટલા માટે જ્યારે પણ હવે આરએસઆઈમાં આપણને એવું લાગે કે હવે સ્ટ્રેન્થ જોવા મળે છે, તો ત્યારે આપણે એમાં એન્ટર થઈ શકીએ છીએ કોન્ફિડન્ટથી. આ એક તમારી માટે નવું સેટઅપ થઈ ગયું કે હવે ગમે ત્યારે આપણને આરએસઆઈમાં આવી રીતના વસ્તુ જોવા મળે છે તો આપણે ત્યાં એન્ટર થઈ શકીએ છીએ. હવે રિલાયન્સમાં જોઈએ, રિલાયન્સમાં આપણને ક્યાંય ડાયવર્જન્સ એક જોવા મળેલું છે કે નથી મળેલું. ધીમે ધીમે તમે બધા ચાર્ટમાં આ રીતે બેક ટેસ્ટિંગ કરશો તો તમને વધારે આઈડિયા આવશે કે આ જે ડાયવર્જન્સ ઉપર ટ્રેડિંગ કરવું ને એ બહુ ઇઝી થઈ જાય છે અને તમે ખોટી જગ્યાએ ક્યારે પણ એન્ટર ના થઈ શકો. અને ડાયવર્જન્સ ફેલ નથી થતા એવું નથી, ડાયવર્જન્સ પણ ફેલ થઈ શકે, આ તો સંભાવનાની વસ્તુ છે. કોઈ સ્ટોકમાં માનો કે ન્યૂઝ એવી આવી ગઈ તો ડાયવર્જન્સ પણ ફેલ થઈ શકે છે, પણ તમને એક પ્રોબેબિલિટી મળે છે અને 10માંથી 8 ટ્રેડમાં તો તમે સક્સેસ થઈ જ શકો છો આ RSI base જે ડાયવર્જન્સનું સેટઅપ છે એના ઉપર. આ પણ જો ઇલેક્શનની જ કેન્ડલ છે, ઇલેક્શન વખતનો દિવસ છે, પ્રાઇસમાં કેટલી સ્ટ્રેન્થ છે, કેટલું અપ મુવમેન્ટમાં છે, પણ RSI જો, RSI એકદમ કુલ ડાઉન થઈ ગયો છે. એટલા માટે હવે અહીંથી તમે એમ વિચારી શકો કે અહીંયા આપણે એન્ટર તો ના જ થવું જોઈએ, ભલે આપણે ટ્રેડ બિયરિશ ટ્રેડ ના લઈ શકીએ, આપણું સેટઅપ ન બને ત્યાં સુધી, કે હાલો એમ માને છે કે આ બહુ ઓલ ટાઈમ હાઈ ઉપર અત્યારે બંધ થયો છે, તો અહીંથી આપણે બુલિશ ટ્રેડ તો હવે ના જ લેવો જોઈએ, કેમ કે RSI આપણને અગાઉ જ કહી દીધું છે કે અહીંથી હવે ઉપર જવાની શક્યતા ખૂબ જ ઓછી છે. એટલા માટે બિયરિશ ટ્રેડ ભલે ના લઈએ, પણ એવું કોઈ સેટઅપ આપણને પ્રાઇઝ એક્શન દેખાય કે અહીંથી હવે આ પ્રાઇઝ એક્શન દેખાણું છે તો અહીંથી આપણે લઈ શકીએ છીએ. એ જ રીતે હજી આગળ એક એક્ઝામ્પલ મેં ડ્રો કરેલું છે, એને પણ જોઈ લઈએ. આગલા દિવસે આપણને આનું આરએસઆઈનું જે રિઝલ્ટ છે એ આગલા દિવસે આમાં જોવા મળેલું છે. જોયું તમે કે આ જો આગલા દિવસે આ એકદમ આરએસઆઈની પ્રાઇસની જે લાઈન છે, આ પ્રાઇસની લાઈન એકદમ એક જ રેન્જમાં છે, જોયું? અને RSI જુઓ, RSI એકદમ અપ ટ્રેન્ડમાં છે. તો અપ ટ્રેન્ડમાં RSI છે તો અહીંથી આપણે એક બુલિશ ટ્રેડ ઓવરનાઇટ લઈને પણ જઈ શકીએ છીએ, પણ અહીંયા કોઈ એવું પ્રાઇસ એક્શન નથી બન્યું એટલે આપણે ખાલી RSI ઉપર તો ટ્રેડ ના કરી શકાય. આ તો માત્ર એક એક્ઝામ્પલ અહીંયા મને દેખાણું હતું એટલે મેં ડ્રો કરેલું હતું. પણ આ રીતે તમે ઓવરનાઇટ પોઝિશન પણ લઈને ત્યારે જ જઈ શકો છો જ્યારે તમને આરએસઆઈમાં એવું કોઈ દેખાય કે આમાં સ્ટ્રેન્થ વધારે છે તો આપણે ઓવરનાઇટ જઈ શકીએ છીએ. અને આ તમને ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે RSI છે સ્ટ્રેન્થનું જ કામ કરે છે. માત્ર આના પર જ ટ્રેડ ના કરવું જોઈએ, પણ આની સાથે કન્ફર્મેશન કરીને જો તમે ટ્રેડ કરો તો ખૂબ જ સારું તમને પ્રોફિટ થઈ શકે છે. એક્સિસ બેંકમાં પણ ક્યાંય આપણને ડાયવર્જન્સ મળેલો છે કે નહીં એ જોઈ લઈએ.
આવી રીતના ડે કેન્ડલમાં પણ તમને ઘણા એક્ઝામ્પલ જોવા મળે છે. જે લોકો સ્વિંગ ટ્રેડિંગ કરે છે તેના માટે ડે ટ્રેડિંગમાં ડે કેન્ડલમાં જો આવી રીતના ડાયવર્જન્સ જોવા મળે છે ત્યારે તમે સ્વિંગ ટ્રેડિંગમાં ઘણો સારો પ્રોફિટ મેળવી શકો છો. અને સ્વિંગ ટ્રેડિંગમાં તો ઘણો આપણને ફાયદો થશે, કારણ કે માનો કે પ્રાઇસ છે ખૂબ જ ઉપર વહી ગઈ છે, પણ હજી આરએસઆઈમાં સ્ટ્રેન્થ છે તો આપણે એમાં બની રહી શકીએ, કારણ કે આરએસઆઈમાં સ્ટ્રેન્થ જ્યાં સુધી હોય ત્યાં સુધી આપણને ખબર છે કે સ્ટોકની ઉપર જવાની સંભાવના ખૂબ જ વધારે હોય છે. જો આ એક્સિસ બેંકમાં પણ આવી રીતના એક આપણને ડાયવર્જન્સ જોવા મળે છે અને તેનું જેવો બીજા દિવસે આપણને એક સારો ટ્રેડ પણ મળેલો છે. આગલા દિવસે જો RSI ઉપર જતું હતું અને પ્રાઇસ નીચે આવે છે, જોયું? આ પ્રાઇસ છે એ નીચે આવે છે પણ RSIની લાઈન છે એ ધીમે ધીમે ઉપરની સાઈડ જતી જાય છે. તો આમાં તમને સ્ટ્રેન્થ દેખાઈ ગયું, તો અહીંથી તમે ઓવરનાઇટ પોઝિશન લઈને પણ જઈ શકો છો, અથવા તો ઇન્ટ્રાડેમાં જો તમને કોઈ આવી કેન્ડલ જોવા મળે તો કોન્ફિડન્ટથી તમે એમાં ટ્રેડ પણ કરી શકો છો. તો આ રીતે RSI divergence છે એ ખૂબ જ ઇઝી છે, ધીમે ધીમે તમને ડ્રો કરતા પણ આવડી જશે. માત્ર તમારે પ્રાઇસ આ રીતનું જોવાની છે કે પ્રાઇસ નીચે અને ડાયવર્જન્સ RSIની લાઈન છે ઉપર ધીમે ધીમે જતી હોય. આમાં તમને પ્રાઇસની જેટલી જ મુવમેન્ટ ના જ જોવા મળે, પણ જ્યારે પણ આવું કોઈ તમને કોન્ટ્રાડિક્શન જોવા મળે છે, વિરોધાભાસ જોવા મળે છે, તો ત્યારે તમે એમાં એન્ટર થઈ શકો છો. આવા બીજા 3-4 એક્ઝામ્પલ છે, પણ તમે પણ પોતાની રીતે તમે બેકટેસ્ટ કરી શકો છો અથવા તો લાઈવ માર્કેટમાં આનું એક્ઝામ્પલ જોઈ શકો છો. ડાયરેક્ટ જ આ સ્ટ્રેટેજી ચાલુ કરી દેવી, ઉપયોગમાં લેવી એવું પણ નથી. ધીમે ધીમે તમે આ ઉપયોગ કરવા લાગશો એટલે તમને વધારે આઈડિયા આવશે. અને જ્યારે પણ તમને આ ટ્રેડમાં એવું કોઈ સેટઅપ મળી જશે કે ત્યારે તમને અગાઉ પ્રોફિટ બુક કરી લીધો અથવા તો એમાં એન્ટર ન થયા અને તમારે પૈસા બચી ગયા, લોસ થતો બચી ગયો, ત્યારે તમે વધારે તમને આઈડિયા આવશે કે આ સ્ટ્રેટેજી કેટલો ઉપયોગમાં આવી શકે છે. આપણે ડે કેન્ડલમાં પણ થોડા એક્ઝામ્પલ જોઈ લઈએ કે સ્વિંગ ટ્રેડિંગમાં આપણને કેટલાક ટ્રેડ મળેલા છે RSI base, અથવા તો આપણને ક્યાં ક્યાં આપણે એમાંથી બચી શક્યા છીએ. પછી તો આમાં તમારે ધીમે ધીમે બેક ટેસ્ટિંગ કરીને જોવું પડશે કે ક્યાં ક્યાં તમારો ટ્રેડ કામ કરે છે, ક્યાં નથી કરતો, તમને કયું સૂટ લાગે છે, કયું નથી થતું, એ બધી વસ્તુ આમાં જોઈ શકો છો તમે. સહેજ જ આમાં બહુ વધારે ડાયવર્જન્સ આપણને જોવા નથી મળતો, કેમ કે RSIમાં પણ થોડો એવી સ્ટ્રેન્થ તો છે, પણ જેટલી પ્રાઇસમાં સ્ટ્રેન્થ છે ને એટલી આમાં નથી, કારણ કે તમે ટ્રેન્ડ લાઈન જોઈ શકો છો. આ સહેજ એકદમ ફ્લેટ ટ્રેન્ડ લાઈન થઈ ગઈ છે અને આમાં ડિગ્રી વાઇઝ થોડીક વધારે ટ્રેન્ડ લાઈન છે, એટલા માટે આમાં તમે જોઈ શકો તો અહીંથી તમને RSIમાં જ્યારે બ્રેકડાઉન જોવા મળ્યું તો આ કેન્ડલ પણ સ્ટ્રોંગ હતી, તો અહીંથી આપણે એન્ટર થઈ શકીએ છીએ. આ ડે કેન્ડલની વાત છે, એટલે આમાં તમને પ્રોફિટ સારો મળેલો હોય છે અને સ્ટોપલોસ હજી હિટ જ નતો થયો. આમાંથી તમને 1:3 ટાર્ગેટ તો ઇઝીલી મળી જ ગયો છે.
પણ માત્ર આપણે ડાયવર્જન્સ ઉપર ક્યાં ટ્રેડ પણ કરવાનું છે, આપણી પાસે બીજા સેટઅપ પણ છે અને સેટઅપના વીડિયો તમે ના જોયા હોય તો આગળ આપણે ચેનલમાં તમે જઈને જોઈ શકો છો કે કેટલા સેટઅપના વીડિયો આપણે બનાવેલા છે. એમાંથી એક બે સેટઅપ પર જો તમે કામ કરશો ને તો પણ તમને ખૂબ જ સારું પ્રોફિટ મળી શકશે. પણ માત્ર એક સેટઅપને સ્ટીક રહેવું પડશે કે આ સેટઅપ ઉપર આપણે કામ કરવાનું છે. બાકી ડાયવર્જન્સમાં બીજું કંઈ નવી વસ્તુ નથી, માત્ર તમને આ ડ્રો કરતા આવડી ગયું અને આઈડેન્ટિફાઈ કરતા આવડી ગયું, ઓળખતા આવડી ગયું કે અહીંથી આ ડાયવર્જન્સ છે કે નહીં. એ તમે ધીમે ધીમે જેમ ચાર્ટમાં જોતા જશો ને એમ તમને વધારે આઈડિયા આવતો જશે કે અહીંયા ડાયવર્જન્સ છે, આ ડાયવર્જન્સ ખોટું છે, આમાં આપણે હજી RSIની લાઇન્સ થોડીક સ્ટ્રોંગ છે એટલા માટે આ ડાયવર્જન્સ ના કહી શકાય. એવી રીતના ધીમે ધીમે તમે જેમ ડ્રો કરતા જશો એમ તમને વધારે આઈડિયા આવતો જશે અને ટ્રેડિંગમાં પણ તમને ખૂબ જ હેલ્પ થશે. જો વીડિયો તમને સારો લાગ્યો હોય અને તમને હેલ્પફુલ કંઈ જોવા મળ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કેમ કે આવા જ નવા નવા વીડિયો આપણી ચેનલ પર ધીમે ધીમે આવતા રહેતા હોય છે. અને જે લોકો ટ્રેડિંગ કરે છે તેને પણ આ વીડિયો શેર કરી દો, જેથી તેને પણ થોડી ઘણી હેલ્પ થઈ શકે.